आप देख रहे हैं city twenty four news channel.
રાજ્યમાં નશીલા પદાર્થોનો વેપાર હજી પણ ચાલી રહ્યો છે, એવામાં ગાંધીનગર પોલીસે એમડી ડ્રગ્સની ટેબ્લેટ સાથે એક યુવકની ધરપકડ કરી. ગાંધીનગરમાં સેક્ટર ટુ વિસ્તારમાં ઋષિક દવે નામનો યુવક તેની કાર લઈને પસાર થઈ રહ્યો હતો, ત્યારે પોલીસે તેની કાર રોકીને ચેક કરતા તેની પાસેથી એકસો ને એકાવન જેટલી એમડી ડ્રગ્સની ગોળીઓ મળી આવી, જેથી પોલીસે તેની અટકાયત કરીને પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે નિહાલ નામના અમદાવાદના યુવક પાસેથી ટેબ્લેટનો જથ્થો લાવ્યો હતો અને પોલીસે હાલમાં ઋષિકની ધરપકડ કરીને નિહાલની શોધખોળ હાથ ધરી. પોલીસે ઋષિક પાસેથી એમડી ડ્રગ્સની ગોળીઓ, મોબાઈલ અને કાર મળીને દસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો.
આઈજી સાહેબ અભય ચુડાસમા સાહેબ તેમજ ગાંધીનગરના એસપી સાહેબ મયુર ચાવડા સાહેબની સીધી સૂચનાથી અ, ગાંધીનગર એસઓજીના પીઆઈ ડીબી વાલા સાહેબ અને એમની ટીમે એમડીએમએ ડ્રગ્સની એકસો એકાવન ટેબ્લેટ કુલ સાડા સાત લાખની કિંમતની પકડેલ છે. એમાં આરોપી ઋષિક પિયુષભાઈ દવે, રહેવાસી સેક્ટર ટુ સી વાળાને અટક કરેલ છે. અ, એની ગાડી, મોબાઈલ અને આ એકસો એકાવન ટેબ્લેટ મળી કુલ દસ લાખ જેટલો મુદ્દામાલ પણ કબજે કરેલ છે. એને માલ આપનાર નિહાલ સાલવી, રહેવાસી મોટેરા, અમદાવાદ વિ- તેમજ ઋષિક પિયુષભાઈ દવે બંને વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે અને હાલ એસઓજી ના પીઆઈ ડીબી વાળા સાહેબ તપાસ કરી રહ્યા છે. અ, આ યુવાધનને આ નશાની હાલતમાંથી છોડાવવા માટે એસપી સાહેબ અને રેન્જ આઈજી સાહેબ ગાંધીનગરને સૂચના આપેલી. એના અનુસંધાને એસઓજીના ડીબી વાળા સાહેબ, પીઆઈ સાહેબે અ, આ બાતમી મેળવીને રેડ કરેલ છે અને મુદ્દામાલ પકડેલ છે. ગુનો દાખલ કરવામાં સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની આગળની તપાસ ચાલુ છે.
आप देख रहे हैं city twenty four news channel.